શ્રી શનિદેવ મંદિર ડભોઇ ખાતે આજે શ્રી શ્રી સનાતનજી મહારાજની ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું અને ગુજરાતમાં એકાત્મ અભિયાન અંતર્ગત હાર્ટફુલનેસ સંસ્થા દ્વારા મફતમાં ધ્યાન શીખવાડવા માટે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. આ સંસ્થાનું મુખ્યાલય કાન્હા શાંતિવનમ, હૈદરાબાદ ખાતે છે, જેના સ્વયંસેવકો વડોદરાથી ધ્યાન કરાવવા માટે આવ્યા, જેમાં કિન્નરીબેન ઝા, સુરેશ કુમાર ઝા, બંટીભાઈ પ્રજાપતિભાઈ અને શ્રી શનિદેવ મંદિરના સંચાલક વિનોદભાઈ સોલંકી અને તેમની ટીમ અને ડભોઈની શનિદેવ મંદિરના આજુબાજુના તમામ ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા. દરેક ભાઈ બહેનોએ તેનો લાભ લીધો અને ધ્યાન કરી તેમનું મન પ્રફુલ્લિત થઈ ગયું હતું, હલકું પણ થયું હતું અને આ ધ્યાન શિબિર 3 દિવસ ચાલશે તેવું હાર્ટફુલનેસ સંસ્થાના મુખ્ય કિન્નરીબેને જણાવ્યું હતું. તેઓ 3 દિવસ રોજ રાત્રે 9 વાગે આવી આ ધ્યાન શિબિરમાં મુખ્ય ભૂમિકા ભજવશે. વિનોદભાઈ સોલંકીએ જણાવ્યું હતું કે શ્રી શનિદેવ ભગવાનનો જન્મદિવસ 6 જૂનના દિવસે આવી રહ્યો છે, ત્યારે શ્રી શ્રી સનાતનજી મહારાજની 7 દિવસની ભાગવત કથાનું પણ આયોજન રાખેલ છે અને ત્યારે ભવ્યાથી અતિ ભવ્ય ભોજન ભંડારો પણ આયોજન કરવામાં આવ્યું છે. સાથે મિત્રો વિનોદભાઈ સોલંકી સાથે મહેન્દ્રભાઈ રાઠોડ, અશોકભાઈ પ્યારેલાલ, રામકિલોના અનેક કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા. શ્રી સનાતનજી મહારાજના કથાના આયોજનના ભાગરૂપે અલગ અલગ કાર્યકરોની નિમણૂક કરવામાં આવી, જેમાં અંજુબેનને અધ્યક્ષ બનાવ્યા, સાથે ભારતીબેન, રાજેશ્રીબેન, વિલાસબેન, ધનવરીબેન અને અનેક બહેનોએ પણ સાથે ઉપસ્થિત રહી એકબીજાને સાથે મળી અને શ્રી સનાતનજી મહારાજની કથાનું આયોજન કરી કઈ રીતે કરવાનું, કઈ રીતે સુશોભિત કરવાનું, કઈ રીતે પોથી યાત્રા અને ગુરુજીનું સામયું કઈ રીતે કરવાનું તે આયોજનની કમિટી પણ બનાવવામાં આવી. રિપોર્ટર અમિત વસાવા, ડભોઈ.